એના પછી બકાસુર એ બગલાના સ્વરૂપમાં આવે છે. બગલો છે ને એ દંભનું પ્રતીક છે. ઉપરથી ધોળો દેખાય, પણ બગલો ઉપરથી જેટલો ધોળો દેખાય ને એટલો જ અંદરથી કાળો હોય. અને બગલો છે એ દંભનું પ્રતીક છે. બીજું, બગલો છે એનો દેખાવ વધારે હોય અને જે પ્રમાણે જેવો દેખાવ હોય એવું એનું વર્તન ન હોય. આપ કોઈ બી તળાવને કિનારે જાઓ, કોઈ નદીની કિનારે જાઓ, તો બગલો એક પગ ઉપર ઉભો હશે. આપણે એમ થાય જવું તો ખરી, ધ્રુવ જેવી તપશ્ચર્યા કરે, પણ હાવ દેખાવ ખોટો. અને જ્યાં કઈ જીવડો કે મછલી જોયે એટલે તરત ચાંચ મારીને ઉપાડી લે. એટલે બકાસુર એ બગલાના સ્વરૂપમાં આવ્યો છે. બગલાનું વર્તન જોયું ભગવાન શ્રી કૃષ્ણએ, એટલે કહે કે આ સાધારણ બગલો નથી, પણ આ કોઈક દૈત્ય બગલાનું રૂપ લઈ અને વૃંદાવનમાં આવ્યો છે. એટલે બકાસુરનો એક અર્થ થાય વ્યર્થ વાણીનો ઉપયોગ કરે એ બકાસુર. વાણીનો વ્યર્થ ઉપયોગ કરે એ બકાસુર. જ્યાં શબ્દ બોલવાની જરૂર નથી ત્યાં તમે શબ્દનો ઉપયોગ કરો એ બકાસુર. અમારે એક જગ્યાએ કથા હતી ને, પછી એક માજી બહુ રડતા હતા, એવા રડે એવા રડે. એટલે શાસ્ત્રીજીએ એના આચાર્ય રાકેશભાઈ જેવા હોય તો એને મોકલ્યા કે ભાઈ જાઓ, આ માજી રડે કેમ? એટલે પૂછ્યું આચાર્યજીને કે શાસ્ત્રીજી કરુણ કથા વાંચે એટલે તમને રડવું આવે? તો કે આવી કરુણ કથા વાંચવા તો કઈ કઈથી વયા ગયા, એમ રડવું નથી આવતું. તો કે મારી તમને કેમ રડવું આવે છે? આ કથા તમારા હૃદયમાં ઉતરે એટલે રડવું આવે? તો કે આવી તો કઈ કથા સાંભળી કે હૃદયમાં કઈ ઉતરી જ નહીં, અહીંથી સાંભળીને અહીંથી નીકળી. તો પછી માજી રડો કેમ એમ? તો કે આ વ્યાસપીઠ ઉપર બેઠો ને એની ઉપર દયા આવે. તો કે આની ઉપર દયા આવે એનું કારણ શું? એને તો સરસ મજાનું એસી છે, આવા સુંદર મજાના માયક છે, અને આની ઉપર દયા આવે તો કે એનું કારણ શું? ને એને જોઈને તમને રડવું આવે એનું કારણ? તો કે મારે ત્યાં પાડો હતો, એ પાડો ભાંભરી ભાંભરીને મરી ગયો ને એટલે એના જેવી હાલત આની ન થાય.
પણ બાપ, બગલો એટલે દંભનું સ્વરૂપ. અને મેં પહેલા પણ કીધું કે 40 વર્ષથી લઈ અને 50 વર્ષની જે આપણી આયુષ્ય છે ને એ બગલાએ આપી છે. 40 વર્ષથી 50 વર્ષ સુધીની જે આયુષ્ય છે એ આપણને બગલાએ આપી છે. એટલે આ આયુષ્ય આપણને બગલાએ આપી છે. તો આપ વિચાર કરો, બગલાએ જે આયુષ્ય આપણને આપી એટલે 40 વર્ષથી લઈ અને 50 વર્ષ સુધી આપણે ભક્તિ કરીએ છીએ, 50 વર્ષ સુધી આપણે ભજન કરીએ છીએ, પણ અંદર ન ઉતરે. ભક્તિનો દેખાવ વધારે અને ભક્તિ ઓછી. એટલે બગલાના સ્વરૂપમાં બકાસુર આવ્યો અને પ્રભુએ એ બકાસુરનો વધ કર્યો. દેવતાઓએ જય જયકાર કર્યો. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.